નિઝર કુકરમુંડાના ત્રણસો ખેડૂતોએ એફપીઓને બનાવ્યું પોતાનું સુરક્ષા કવચ. તાપી જિલ્લાનું નવું કૃષિ મોડલ, ખેડૂતો હવે ઉત્પાદકની સાથે બન્યા ઉદ્યોગ સાહસિક. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વોકલ ફોર લોકલના સૂત્રને ચરિતાર્થ કરતા તાપીના પ્રગતિશીલ ખેડૂતો. આજથી થોડા વર્ષો પહેલા જે જમીન કેમિકલયુક્ત ખાતરો અને દવાના ભાર નીચે દબાયેલી હતી, આજે ત્યાં નવતર પ્રયોગોની સુગંધ પ્રસરી રહી છે. તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકાની વાત કરીએ તો અહીંના ખેડૂતોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના પ્રાકૃતિક ખેતીના આહવાનનું અનુમોદન કરીને માત્ર ખેતી પદ્ધતિ જ નથી બદલી, પરંતુ ખેતીને નફાકારક વ્યવસાય બનાવવાનો મંત્ર પણ શીખી લીધો છે. ઝેરમુક્ત ખેતીના સંકલ્પ સાથે આગળ વધી રહેલા તાપીના ખેડૂતો આજે આત્મનિર્ભરતાનું જીવંત ઉદાહરણ પૂરી પાડી રહ્યા છે. પ્રાકૃતિક કૃષિ આમ તો સમયની માંગ છે, પણ ખેડૂતો સામે મોટો પ્રશ્ન એ હતો કે ઉત્પાદન તો મેળવ્યું, પણ તેનું યોગ્ય બજાર ક્યાં? આ સવાલનો જવાબ મુબારકપુરા ગામના પ્રગતિશીલ ખેડૂત રાહુલ પટેલે શોધી કાઢ્યો. નિઝરના પ્રગતિશીલ ખેડૂત રાહુલભાઈ પટેલે જોયું કે વ્યક્તિગત ખેતી કરતાં સંગઠિત ખેતી વધુ પ્રભાવશાળી સાબિત થઈ શકે છે. વર્ષ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરતા શ્રી પટેલે નિકુ Tapi S P N F producer company limited તૈયાર કરીને ખેડૂતોને જોડ્યા અને પ્રાકૃતિક ખેતીનો બહોળો પ્રચાર પ્રસાર પણ કર્યો. આજે આ મંડળીમાં ત્રણસોથી વધુ ખેડૂતો જોડાયેલા છે. ત્રણસો પૈકી પચાસ જેટલા ખેડૂતો અત્યારે સો ટકા પ્રાકૃતિક ખેતી અપનાવી ચૂક્યા છે. ખેડૂતોને જીવામૃત જેવા પ્રાકૃતિક આયામો સસ્તા દરે પૂરા પાડવામાં આવે છે, જેથી ખેતી ખર્ચમાં ધરખમ ઘટાડો થયો છે. પ્રાકૃતિક ખેતીમાં સૌથી મોટો પડકાર વેચાણનો હતો, પણ એફપીઓએ એક એવું માધ્યમ પૂરું પાડ્યું છે કે જ્યાં ખેડૂત નિર્ભય બનીને પોતાની ખેતી કરી શકે છે. તાપી જિલ્લાના ખેડૂતોએ સાબિત કરી દીધું છે કે જો ખેડૂત માત્ર ઉત્પાદક બનવાને બદલે સંગઠિત થઈને ઉદ્યોગ સાહસિક બને તો કૃષિ ક્ષેત્રમાં ક્રાંતિ લાવવી અશક્ય નથી. આજે નિઝર અને કુકરમુંડાના ખેતરોમાં લહેરાતા પાક માત્ર અનાજ નથી, પણ ખેડૂતોના મજબૂત વિશ્વાસ અને મહેનતનું પ્રતીક છે.
મારો બે હજાર ઓગણીસમાં જ્યારથી પ્રાકૃતિક કૃષિની પ્રશિક્ષણ લીધું વડતા ગળત ખાતે તાપી ડિસ્ટ્રિક્ટમાં, ત્યાંથી પ્રાકૃતિક સુભાષ પાલેકરજીનો ટ્રેનિંગ લીધી. ત્યારબાદ અમે પ્રાકૃતિક કૃષિથી જોડાયા. ત્યારથી આજ દિન સુધી અમે થોડાક પ્રમાણમાં ઘર માટે શાકભાજી અને કઠોળ, અનાજ આ બધું પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ. પછી એ આ બે હજાર ઓગણીસથી જ્યારે ખેડૂતો જોડે સંપર્ક થયો ત્યારે જે ખેડૂતનો પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોનું જે જૂથ છે, દીક્ષિતભાઈ પટેલ છે, એમના જોડે સંપર્કમાં આવીને તેમનો સંગઠનથી પ્રફુલભાઈ સેંજલિયા છે, એમના જોડેથી અમે એફપીઓ સાથે રજિસ્ટ્રેશન કરાયું. ત્યારે એમને રજિસ્ટ્રેશન કર્યા બાદ અમે ધીરે ધીરે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને એ એફપીઓમાં જોડ્યા. નિઝર અને કુકરમુંડા બે તાલુકાના ખેડૂતના જે સો ટકા પ્રાકૃતિક કૃષિ કરે છે એ બધા ખેડૂતોને જોડે, જે નથી કરતા અને કરવા માંગે છે કાં તો કરવાનો પ્રયાસ કરે છે પણ કરી નથી શકતા એવા ખેડૂતોને જોડ્યા. એવા ખેડૂતોને જોડ્યા કે જે માંગ કરે છે કે પ્રાકૃતિક કૃષિનો જે અનાજ અમને જોઈએ, શાકભાજી અમને જોઈએ, એમને જોડ્યા. તો અત્યારે અમે ટોટલ ત્રણસો ને એક ફાર્મર અત્યારે આજ દિન સુધી જોડેલા છે. તો હવે અમારે એફપીઓ એવો પ્રયાસ કરે છે કે ટોટલ નિઝર અને કુકરમુંડામાં પ્રાકૃતિક કૃષિની ઉપજ બધી મળી રહે. અમે કેવું છે, શાકભાજીમાં અત્યારે પ્રયાસ નથી કરતા, કેમ કે એ ખરાબ થનારી વસ્તુ છે. અત્યારે અમે કઠોળ છે, અનાજ છે, આ બધી વસ્તુ કે જે ખરાબ નહીં થઈ શકે એ જથ્થા બંધમાં અમે ખેડૂત જોડેથી લઈએ છીએ. ધારો કે કોઈ વીસ ક્વિન્ટલ પકવેલા હોય તો અમે ભાઈ એક ક્વિન્ટલ એક ક્વિન્ટલના લોટમાં ખેડૂતો જોડેથી લઈને એને વેચાણ કરી દઈએ છીએ અને જેવું એક ક્વિન્ટલના લોટનું વેચાણ થઈ જાય પછી અમે ખેડૂતોને એક ક્વિન્ટલના પૈસા આપી દઈએ છીએ. હજુ માર્કેટિંગમાં એમને તકલીફ આવે જ છે કે ભાવના હિસાબે કહો કે કે જે પણ કંઈ કારણ હોય, ટ્રાન્સપોર્ટ કહો કે એવું તેવું, પણ અમારો એવો પ્રયાસ છે કે જેટલું ખેડૂત પકવે છે એટલું સો ટકા એનું વેચાણ સારા ભાવે થઈ જાય એવો અમારો પ્રયાસ છે. બીજું કે જે ખેડૂત કરવા માંગે છે એ લોકો માટે અમે જીવામૃત ને ઘન જીવામૃત અમે એફપીઓ વતી બધાને આપીએ છીએ, સસ્તા ભાવે આપે છે અને એકદમ ઉત્તમ ક્વોલિટીનું છે, જે લેબમાં તપાસેલું છે, એકવીસ ટકા કાર્બન છે, એટલે બધા તત્વો તપાસેલા છે, પછી અમે ખેડૂતોને આપે છે. જે ખેડૂત વાપરે છે ફરી બીજી વખત ઓર્ડર આપે છે, એનો મતલબ શું કે એમને રિઝલ્ટ બી સારો મળે છે ઘનજીવામૃતનું. કેમિકલ ફાર્મિંગમાં પણ આ ઘનજીવામૃતનું વાપર કરે તો પણ એને સારું રિઝલ્ટ આવે છે એવું ખેડૂતોનો અભિપ્રાય આવે છે રિપ્લાયમાં. તો હવે ધીરે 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 બધા જ ખેડૂતો થોડું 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 કે ભલે ને અડધો એકર, દસ ગુંઠા, વીસ ગુંઠામાં કંઈક કરે પ્રાકૃતિક કૃષિમાં તો બધાને સારું રહે અને બધાને વિષમુક્ત અનાજ મળતું રહે. ખેડૂતોને એક જ સંદેશ છે કે જે તે દરેક જિલ્લામાં આત્માની ટીમ કામ કરે જ છે, આત્માની ટીમ ટ્રેનિંગ આપવાનું કામ કરે છે, દરેક જિલ્લામાં છે. તો તમારા તાલુકા વિસ્તારના એટીએમ બીટીએમને મળો, કેવી રીતના ખેતી પ્રાકૃતિક કૃષિ કરે એમના જોડે સંપર્ક કરીને પ્રશિક્ષણ લો અને આ કરો તો તમારા ખેતી ખેતી ખર્ચ બી ઘટશે, ચોખ્ખું અનાજ તમને તમને ને તમારા તમારા પરિવારને મળશે અને તમારો ખેતી ખર્ચ બી સારો ઘટે અને એક સમય એવો આવશે કે તમે વિષમુક્ત અનાજની ખેતી કરી શકશો. અને જ તમે તમારા જે તે વ્યક્તિ, જે તે ખેડૂત પોતાના જિલ્લાના આત્માની ટીમને મળે.